ભારતીયોમાં વિદેશ જવાનો મોહ વધી રહ્યો છે ત્યારે છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાંથી બાવીસ હજાર લોકોએ જતું કર્યું ભારતીય નાગરિકત્વ. ભારતીયોમાં વિદેશ જવાનો મોહ વધી રહ્યો છે, તેમાં પણ ગુજરાતીઓને વિદેશી બનવાનો જાણે રંગ વધુ લાગી રહ્યો છે. આ અમે નહીં, આંકડા કહે છે. છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાંથી બાવીસ હજાર લોકોએ ભારતીય નાગરિકત્વ જતું કર્યું છે. વર્ષ બે હજાર તેરથી બે હજાર બાવીસમાં ગુજરાતમાંથી બાવીસ હજારથી પણ વધુ લોકોએ ભારતીય પાસપોર્ટ સરેન્ડર કર્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં સમગ્ર દેશમાંથી બે પોઈન્ટ પચીસ લાખ લોકોએ ભારતીય નાગરિકત્વ જતું કર્યું હતું. છેલ્લા દસ વર્ષમાં વિદેશ જવાનું ચલણ અચાનક જ વધી ગયું છે, ત્યારે ગુજરાતમાં પણ તે બાકાત નથી. પાસપોર્ટ સરેન્ડર કરવામાં દિલ્હીવાસીઓ સૌથી આગળ છે, જ્યારે પંજાબ બીજા અને ગુજરાત ત્રીજા ક્રમે આવે છે. ભારતીય નાગરિકત્વ જતું કરવામાં ગુજરાતીઓ પણ રસ લઈ રહ્યા છે. આ પ્રમાણમાં હવે વધારો થઈ રહ્યો છે.